અભિનેતા, એમનો જન્મદિવસ છે. આજના દિવસ અ, ના પ્રસંગે ખાલી હું એક જ વસ્તુ કહીશ કે સુપરસ્ટાર મેં મારા લાઈફમાં ઘણા જોયા છે, પરંતુ એવો સુપરસ્ટાર કે જેને નાના માણસોથી પ્રેમ હોય અને ખુદ જમીનથી જોડાયેલો હોય. કોઈ દિવસ વિક્રમભાઈના ટચમાં આવેલા માણસને વિક્રમભાઈ ભૂલતા નથી કે એને પણ નહીં ભૂલવા દેતા. એટલે આપણે બધા નસીબદાર છીએ કે ઠાકોર સમાજમાં આવું એક રતન પાક્યું છે અને એ રતન આપણી સાથે ઊભું છે. નહીં તો સુપરસ્ટાર તો અમિતાભે છે અને સંજય દત્તે છે અને સલમાન ખાને છે, પણ આપણે એમને જોઈ નથી શકતા, મળી નથી શકતા, અડી નથી શકતા. ઇવન ઉપેન્દ્રભાઈના કે નરેશભાઈના જન્મદિવસે તમે નહીં ગયા હો કે એમની સાથે જન્મદિવસ નહીં મનાવ્યો હોય. આ આપણા બસમાં, આ આપણી નજીકમાં, આ આપણા ટચમાં અને આ આપણી પહોંચમાં સુપરસ્ટાર છે, એનું મહત્વ છે. એ સુપરસ્ટાર છે એનું મહત્વ નથી, પણ આપણા ટચમાં છે એ મહત્વનું છે. એટલે હું માતાજી આદિશક્તિ શ્રી અંબિકાને, ચામુંડાને પ્રાર્થના કરું છું કે એ સો વર્ષ સુધી સુપરસ્ટાર બન્યા રહે. બોલો બોલો શ્રી અંબિકે.
એટલે સો વર્ષ સુધી શું કોમ યાર, તમે તો જોરદાર. બસ સુપરસ્ટાર છું, તમારા બધાના આશીર્વાદથી છું ને તમે મને સુપરસ્ટાર બનાવ્યો છે, નહીં તો હું તમારા જેવો જ છું. હા ભાઈ, અમારા નજીર મંસૂરી અહીંયા આવ્યા છે મને બર્થડે વિશ કરવા માટે, thank you. રાજસ્થાનથી અમારા લાલભાઈ આવે છે, આવો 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 આવો, કેક લઈને આવે છે. હા, એટલે કેકવાળા જલ્દી આવજો, હો, ઓગળી છે કેક. કોણ? અરે કેમ છો, મજામાં? Thank you, thank you, thank you. ના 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 ના, thank you, thank you.